ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ. ભાભરમાં તિરંગા યાત્રા રેલી યોજાઈ, જેમાં ભાભર શહેર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નગરજનો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભાભર શહેરના વાવરોડ સહિત મુખ્ય માર્ગ પર આ તિરંગા યાત્રા રેલી નીકળી. ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા સમગ્ર દેશ માટે રાષ્ટ્રીય ગૌરવની બાબત છે. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને ભારત માતા કી જય સહિત વિવિધ દેશભક્તિના નારાથી વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
આજે ભાભર ભાભર તાલુકા અને શહેરનો પ્રોગ્રામ હતો. એમાં રાષ્ટ્રીય તિરંગા યાત્રા બહુ વિશાળ સંખ્યામાં યોજવામાં આવી અને કાર્યક્રમ ભવ્ય અને ભવ્ય અને સારામાં સારો પ્રોગ્રામ થવામાં આવ્યો. ભારત માતા કી જય!
વંદે વંદે.
વંદે માતરમ, માતરમ.
આગામી પંદરમી ઓગસ્ટે જ્યારે આપણે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ સ્વતંત્રતા દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે એના ઉપક્રમે ભાભર શહેર અને ભાભર તાલુકા દ્વારા ભાભર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સમગ્ર તાલુકામાંથી ખૂબ જ બહોળી સંખ્યામાં કાર્યકરો અને દેશપ્રેમી જનતા જોડાઈ હતી. ભાભર શહેરમાંથી પણ બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, શાળાના બાળકો પણ જોડાયા હતા અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને ખૂબ જ સરસ દેશપ્રેમનું વાતાવરણ બન્યું હતું, જેમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ બધાએ રેલીનું આયોજન કર્યું અને એકબીજાને આગામી સ્વતંત્ર દિવસ દિવસની શુભેચ્છા પાઠવી.
ભારત માતા કી
જય.